Hello, good morning, જય શ્રી કૃષ્ણ. સવાર થઈ ગઈ છે, સવારના વાગી ગયા છે સવા નવ અને અમારા જીનલ બેન જો આપણે ઉપર કામ કરી છીએ ત્યાં તો જો આપણે ફ્રી થઈ ગયા અને કામ પણ પતી ગયું છે ને આ વાગી ગયા છે સાડા દસ, કેમ કે આજ તો મોડા ઉઠ્યા હતા એટલે. તો જો આપણે રોટલી બનાવવા મળ્યા છીએ, મસ્ત ફૂલીને દડો. ગાઈસ, તો વાગી ગયા છે સાંજના પોણા સાત અને જો મસ્ત હનુમાન દાદાની આરતી થાય છે બહાર. ચાલો જો અહીંયા અમારા આલુ પરોઠા બને છે, અહીંયા મસાલો બનાવીને રેડી કરી દીધો છે, આદુ મરચા. ચાલો તો જો અહીંયા મસ્ત ગરમા ગરમ પરોઠા બની ગયા છે, આલુ પરોઠા, અને અહીંયા ચડે છે. તો જો લાલ મરચાની ખટની ચટણી ખંડાય છે અત્યારે, કોથમીર ને લાલ મરચ. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવાર થઈ ગઈ છે, સવારના વાગી ગયા છે સવા નવ અને અમારા જીનલ બેન જો આપણે ઉપર કામ કરી છે ત્યાં ઉપર આવી છે નાહી ધોઈને આવીને ઉપર. તું જય શ્રી કૃષ્ણ બોલ, બોલ. નથી બોલવું? નથી બોલવું? ફોન ચાલુ થયો એટલે હમણાં તો વાતું કરતી હતી. હે તો હાલો, નાહી લીધું ને, હવે નાસ્તો કરવો છે ને તારે? શું ખાવું છે તાર નાસ્તામાં? હે શું ખાવું છે? ભાખરીનું શાક ખાવું છે? ખાવું છે? હાલો આપણે નીચે જઈએ, હાલો પછી ખાઈ લઈ. તારી મહેંદી તો મને જોવા દે. હા, અરે વાહ, મસ્ત મહેંદી મૂકી હો જીનલે. હે તો જો આપણે ઉપર કામ કરતા હતા ત્યાં બેન ઉપર આવ્યા હતા, નાઈ ધોઈને સીધા ઉપર આવી ગયા. મેં કીધું હા. તો આપણે જો મેરેજ પતાવીને ઘરે રાતે આવ્યા, રાતે દસ સવા દસે ઘરે પહોંચ્યા અને જો હવે અત્યારે કામ સાફ સફાઈ કામ ચાલુ છે. અત્યારે સવાર સવારનું કામ કરીએ છીએ અને ચાલો તો હવે નીચે જઈએ. આમાં જીનલબેનને નાસ્તો બાકી છે કા, એટલે કરી લે ને, બાકી છે ને? હાલો નાસ્તો કરી લેવો ને. હે હાલો નાસ્તો કરવા હાલો. બોલ બોલાય. તો જો આપણે ફ્રી થઈ ગયા અને કામ પણ પતી ગયું છે ને આ વાગી ગયા છે સાડા દસ, કેમ કે આજ તો મોડા ઉઠ્યા હતા એટલે કામનું બધું મોડું થયું હતું ને કપડાં પણ ઝાઝા હતા જો મેરેજના અને બધાય, એટલે બધું પતી ગયું છે અને હવે રસોઈ બનાવવી છે. તો જો અમારા બેન આવ્યા છે, એ રસોઈ બનાવે છે, ગુવાનું શાક વઘારે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જો અમે ઈ આવ્યા હતા ને અમે વયા ગયા હતા લગ્નમાં, એટલે આજે ભેગા થયા પાછા.
હા, લગ્ન હોય એટલે જાવું તો પડે.
હા, એટલે વ્યવહારે જવું પડે, એટલે આજ ભેગા થયા બધા.
હમ.
અને અમારા જીનલ બેન વયા ગયા છે જો રમવા, નાઈ ધોઈને તૈયાર થઈને વહી ગઈ રમવા અને કીર્તન ટ્યુશન માંથી આવીને ગયો છે રમવા માટે. તો જો હાલો મેનુમાં શું બને છે આજ તો જો કોબી મરચાં ને ગાજરનો સંભારો, અહીંયા દાળ ભાત મૂકી દીધા છે અને અહીંયા લસણ વાળી ચટણી નાખી જો ગુવાર બટેટાનું મસ્ત શાક બનાવે છે.
તો આવું બધું ચાલે છે અત્યારમાં. તો જો રસોઈનું કામકાજ હાલે છે, કેમ કે આપણે દરરોજ રસોઈ વહેલી કરી લઈ, પણ આજ મોડું પછી નિરાશ રાખી કે એક દી મોડું, બીજું હું દરરોજ તો વહેલા થઈ જતી હોય. કાલે પાછું રાગે ચડી જાહે બધું, કેમ કે થાક્યા પાક્યા આવ્યા હતા, બે રાતનો ઉજાગરો હતો એટલે ઉઠ્યા તા મોડા, એટલે એટલે એવું બધું ચાલે છે. તો ચાલો પેલા રસોઈ બનાવી લઈ, પછી છોકરા આવે એટલે પાછા મળી. તો જો આપણે રોટલી બનાવવા મળ્યા છીએ, મસ્ત ફૂલીને દડો. તો રોટલી બની ગઈ છે અને થોડીક જ બાકી છે હવે. અને અમારી જીનલ ઉપર આવી ગઈ છે. જો તું ક્યાં રમવા ગઈ હતી? ક્યાં ગઈ હતી રમવા? મંદિરે ગઈ હતી? મંદિરે ગઈ હતી? આ રમકડા કોણ લાવ્યું? કોણ લાવ્યું? નામ તો બોલ, કોણ લાવ્યું? મામા રમકડા લાવ્યા. ક્યાંથી લાવ્યા? બગદાણાથી. ક્યાંથી લાવ્યા? બગદાણાથી લાવ્યા. ક્યાંથી લાવ્યા? પછી એનથી તું ને આરાધ્યા રમશો ને? શું છે એમાં? એમાં ટમેટા છે. હા ભાઈ, એમાં મસ્તીના ટમેટા છે જો. અને અંદર કપ રકાબી છે, ગરવું છે, ચૂલો ગેસ છે. તું ચા બનાવીને પીવરાવીશ મને? તો બપોરે હું ઉઠું ત્યારે મને ચા બનાવી દઈશ ને? હે, ઈ ચા નથી, ઈ આ છે ગેસ, અહીંયા છે છેલ્લે જો. ઈ મિક્સર છે, મિક્સર. એમાં જમેલી થાળીમાં નખાય ગાંડો હાવ. તો મારા કીર્તન જો સ્કૂલે જવા રેડી થઈ ગયો છે ને હવે લંચમાં લઈ જાય છે પોપકોર્ન, અને જમી પણ લીધું છે એણે તો. અને તારે જમવું છે? તારે જમવું છે? ઈ ઈ તો રમવાનું છે, તારે જમવું છે? એમાં રસોઈ બનાવવી છે? બનાવવી છે. હું રસોઈ બનાવીશ તું? શેનું શાક તું શાક શેનું બનાવીશ? તું કહેતો બેન પેલા શાક શેનું બનાવીશ? એ તોડતી નહીં, તાર મમ્મી ખીજા હે હો. તારે ઘરે લઈ જવું છે ને ઈ તો પછી તોડતી નહીં, પેક રાખ આમનમ. પછી ઘરે કેમ લઈ જઈશ? ખોવાઈ જાહે. હે હા, એમાં એમાં પેક કરીને રમવાનું હો, પછી ઘરે જઈને ખોલવાના હો ને. હવે તારે જમવા બેવું છે? બેવું છે? થોડીક વાર છે, એમાં મમ્મી આવે ને પછી ખવડાવે હો. હું રોટલી કરી નાખું ને પૂરી? હા, અમાર બેન જો બહુ બોલે છે, પણ છે ને જ્યારે હામો કેમેરો આવે છે ને એટલે એને બોલતી બંધ થઈ જાય છે. ને એમ કે આ શું કરે છે, એટલે બોલવાનું બંધ થઈ જાય. કાં જીનલ? નકર બહુ વાતો કરે ને. આરાધ્યા ક્યાં ગઈ? સ્કૂલે ગઈ. તો તારે સ્કૂલે નથી જવું? કેમ? તારે ભણવું નથી? નથી ભણવું તો શું કરવું? ઘરનું કામ કરવું છે? હે, હું કરી દઉં પોપ ગાઈડ ખોલી દઉં, તાર પોપકોર્ન ખાવાસ તો ભાઈ લઈ ગયો. ભાઈ સ્કૂલે લઈ જઈશ પોપકોર્ન. ક્યાં લઈ જાય? હાલો કીર્તન ભેગું સ્કૂલે જવું ને? જવું છે ને? તો પછી તારે આમ જો, તારે જો આમ જો કીર્તનની બાજુમાં નહીં બેહવાનું હો, બીજા ક્લાસમાં બેહવાનું. જાય ને? ટ્યુશનમાં ગઈ હતી હે તું કાલ? હે પંદર મિનિટમાં વહી આવી, રહી નહીં? તું ટ્યુશનમાં કાલ ગઈ હતી તો રહી નહીં? નો રહી? કેમ વહી આવી? વહી આવી કેમ ટ્યુશનમાંથી? એકડો લખવા ન બેઠી? તો જો એવું છે, અમારા બેન ઉપર રમકડા લેવા માટે આવ્યા છે ને આપણે બનાવી છીએ રોટલી. હે દાદાને તેડવા દવાખાને ગયા હતા? કોણ ગયું તું? તું તું ગઈ હતી? પછી ક્યાં ગયા દાદા હવે? દવાખાને ગયા? દવાખાને ગયા? હે તો જો અમારા બેનને મોઢું આવી ગયું છે, હવે બોલવા માંડી છે. સવારમાં તો વિડીયો ચાલુ છે તે બોલતી જ નહોતી કાજીનું, હે ને? એટલે હવે જો રમવા જાય છે અને જો રસોઈ પણ બધી બની ગઈ છે ને કીર્તને તો જમી પણ લીધું છે. તો ચાલો હવે આપણે રોટલી પૂરી કરી લઈએ. અને અહીંયા આટકોટથી આવી ગઈ છે સાની, જો કાળા તલની, તો બહુ મજા આવે ખાવાની, ખજૂર ને બધું નાખેલું, ટોપરું ને બધું નાખેલું હોય. તો ચાલો રોટલી બનાવી લઈ પછી મળીએ. ગાઈસ તો વાગી જશે સાંજના પોણા સાત અને જો મસ્ત હનુમાન દાદાની આરતી થાય છે બહાર, તમને સંભળાતી હશે, ઝીણી ઝીણી અવાજ આવે છે અહીંયા. અને મારા કીર્તનભાઈ જો હોમવર્ક કરવા માટે બેસી ગયા છે, કેમ કે હોમવર્ક આપ્યું હોય એટલે રમવા ઘડી ગયો તો કે નહોતો ગયો? આજે નહોતો ગયો ને? જાજુ આપ્યું, કાલ રવિવારની રજા છે એટલે. તો જો હોમવર્ક કરે છે. અને અહીંયા જો અમારે સગાઈની કેસટ આવી છે, તો જો જોવે છે અમારા બેનના દેરની, તો સગાઈની કેસટ કીર્તન ચડાવી છે, જોતો જાય છે અને હોમવર્ક કરતો જાય છે. અને આજે મેનુમાં બનાવવાનું છે આલુ પરાઠા. તો આલુ પરોઠા બનાવવા માટે મેં અહીંયા બટેટા લઈ લીધા છે અને મૂકી દીધા છે બાફવા માટે. તો ચાલો બટેટા બફાઈ જાય તે આપણે પરોઠાનો લોટ બાંધી લઈ અને બધો મસાલો ક્રશ કરી લઈ, પછી એનો મસાલો બનાવવી અને આલુ પરોઠા બનાવવી. તો છોકરાઓને જો આજે ખાવાનું મન થયું છે તે હું બનાવું હું બનાવું કરતા હતા, તો આલુ પરોઠાનું ફાઇનલ નક્કી થયું છે. એક કે સેન્ડવીચ ને એક કે ઓલું ને એવું બધું થતું હતું, પછી આલુ પરોઠાનું નક્કી કર્યું. તો જો આપણે બટેટા બાફા મૂકી દઈ અને લોટ બાંધી લઈ પરોઠાનો. ચાલો ચાલો જો અહીંયા અમારા આલુ પરોઠા બને છે. અહીંયા મસાલો બનાવીને રેડી કરી દીધો છે, આદુ મરચાં ને બધું ક્રશ કરીને ધાણા ભાજી ને બધું મસાલો નાખીને મસાલો રેડી કરી દીધો છે. અને અહીંયા જો આલુ પરોઠા વણાય છે અને આ બે છોકરીઓ જો બટેટાનો માવો બનાવેલો ખાય છે. શું ખાધું
શું ખાધું?
હે તને કહું, એ બટેટું હતું ને તો કે ટમેટું દ્યો ને, એને ટમેટું કહેવાય?
જીનલ તને કે
હે જો સોફે જઈને હુઈ ગઈ. એ લાલ હતું ને એટલે એને એમ કે ટમેટું હોય છે.
ઈ આમથી જો એટલે હું ઉઠીને ત્યારે કરડ્યું હતું ને એટલે.
એમાં મચ્છર કરડ્યું છે ને હવાનું.
અને આપણે જો અહીંયા લોઢી મૂકી દીધી છે, તો ચાલો અહીંયા પરોઠા વણાતા જાય અને ભરાતા જાય છે અને આપણે અહીંયા ઉપર તળવા મણી. અને આજ તો આલુ પરોઠાની મોજ, તો આલુ પરોઠા બનાવી નાખીએ આજ તો, ને આપણે ચડી જાય ઉપર બેઠા બેઠા તળી નાખી.
હા, પગ નો રહી જાય
હા, ને અમારે આયા જ પગ ન રહી જાય. હા, એ તો કહું, ઓલું ઊભા ઊભા પગ રહી જાય.
તો.
હા, અને એકલા વણવા હોય ને તો પાછા બે જોઈ જ તે, ઓલા તો ઊભું ઊભું રહેવું પડે, ઓલા અહીંયા ફાવે નહીં ને વણતા ને બધું એટલે.
હમ
તો ચાલો બનાવી નાખી. ચાલો તો જો અહીંયા મસ્ત ગરમા ગરમ પરોઠા બની ગયા છે, આલુ પરોઠા, અને અહીંયા ચડે છે. તો આપણે અલગ અલગ પડ વણીને જો અંદર પાથરીને બનાવ્યા છે, કેમ કે અંદર ભરીને વણીને તો પછી આખા વણવામાં નથી મજા આવતી, મસાલો બારો નીકળી જાય.
મસાલો નીકળી જાય.
હા
આપણે બહાર દઈને વણીએ ને એટલે.
હા, એટલે મસાલો બારો નીકળી જાય. એટલે આ રીતે વણીને જો આપણે ભરી દીધા છે. અને અમારે જીનલબેન ખાવા આવી ગયા છે. ખાવું છે ને? હે હા, શું ખાવું છે? પરોઠું? હે, જો બની ગયું છે. હાલો હમણાં તમને ઓલા ચાર કટકા બ્રેડ ઓલાની જેમ પીઝાની જેમ કરીને, હા ઠરે ને એટલે પીઝાની જેમ કટકા કરીને.
અરે અરે
લ્યો લ્યો લ્યો, રાજી થઈ ગયું ભાળીને, પરોઠા ભાળીને રાજી થઈ ગયું.
રાજી થઈ ગયું બેન.
હે હા, ઈ ખાવું છે? હાલો હમણાં દહીં ઠરે એટલે હો, ઠરે ને એટલે કટકા કરીને દઉં હો. પછી બે ત્રણે બે જાઓ, ત્રણે ભાઈ બેન બે જાઓ. હાલો એટલે જમી લો. તો જો લાલ મરચાની ખટની ચટણી ઠંડાઈ છે અત્યારે. કોથમીર ને લાલ મરચાં ને લીલું લસણ ને આદુ ને માંડવીનો ભૂકો ને બધું નાખીને.
ચટણી ઠંડાઈ ગઈ.
હે બની ગઈ.
હમ.
હા, અત્યારે વસ્તુ નહોતી તો તાત્કાલિક જો લઈ આવ્યા ને ચટણી બનાવી નાખી.
ખાંડણી ન કઈ
આજ પછી એમાં ન કરી, આજ આમાં કરી નાખી. કેવી તીખી થઈ બહુ.
એટલે તો હજી થોડું ખાંડણી ભૂકો એટલો ને
નાખો છો માંડવીને ભૂકો કે ખારી સિંગ નાખવી થોડીક?
મસ્ત લાગે.
હે નથી નાખવી, એટલો નાખી જ દ્યો એટલે ડબ્બો ખાલી થઈ જાય.
લાવો.
હું લાવું લાવો,
મને બતાવો.
મામાનો
હાલે તને બતાવું. બોલ હવે હું બોલવું તાર, બોલ તો ભાગી. બોલ બોલ તો ખરી. પેલા કે મને બતાવો, પછી કે વહી ગઈ. ગાંડુ બની ગઈ કે વારસે હજી?
બસ ઠીક.
થઈ ગઈ ને
મમ્મી દીના લેવી.
મસ્ત. જો આખા પાખી બની ગઈ છે મસ્તીની. શું કરો છો ધડબડાટી? હે ધડબડાટી?
જીનાલે તાતીઓ લઈને ચોટી વીટતી સર્વિસ થઈ એટલે એક ધબ્બો દીધો વાહમાં.
હા હે, સર્વિસ થઈ? કોની સર્વિસ કરી?
અરે ધ્યાન કે.
હવે તારી કરી, ખોટું બોલમાં. કોની કરી? તારી કરી ને? તારી સર્વિસ થઈ ગઈ ને? હે ને? કે તોફાન ન કરતા હો તો તો સર્વિસ થઈ જાય. તો જો બગડા સટી બોલાવી છે છોકરા હવે ત્રણે ભેગા થઈને.
જો જો જો.
શું કરે છે?
રોહન એક સેકન્ડ.
ચાલો તો જો આપણે ફ્રી થઈ ગયા, પરોઠા બરોઠા ખાઈ લીધા, આલુ પરોઠા બનાવીને, અને ચટણી પણ લાલ મરચાંની બની ગઈ. તો હવે ફ્રી થઈ ગયા છીએ. તો વાગી ગયા છે સવા નવ. આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.